પાણી ચાલુ વાર્યું. હા, આજે મારા ઈંડા પેલા હુકવાય લા જતા વાદે છે.
અલે રોમજીડા તો હેડ્યો.
મોહાણિયામાં મોહાણિયા.
તે બાજ આવ્યું આ મોહનિયું.
મારા પોણીના ઈંડા ઉકાઈ જાય હે તે પેલા ભૂદરાએ પોણી વાળી એટલે ચો પાર લાવે છે, પણ પેલા ઈંડા લબડી ભય પડ્યા હુકાઈ.
એ બાજ મોહનિયું આવ્યું છે. લે અજે તેદાર મારા કપમાં વાળું હતું ને એવું કર્યું અજે બે જણ એને હાલવી હા, એ માર માગી ગયો.
એ તે બે ત્રણ ના તો ધોળો આલો બે ત્રણ એવું જ લાગે હે.
અમે આ આઠમ ખન આવે છે. આ જોગજે આવું કર્યું આ જયરામ બૈરા જોજે.
આ જોજે, અરે આ કોઈ તો મારી ઉપર છે બાકી હ, જોજે
આ દોરો બગલો આ ઉડી જવાનો.
બે પાડે બાકી હે. આ ભુદરા ચલો હા, એ તો ગુડો
ઓમાય તું આજ ઓમાય શું છે?
એ કોઈ બાપો ભાત લઈને આવ્યો છે? એ નહીં, કોઈ બાપો ભાત લઈને આવ્યો છે?
આ જોકઈ નું ભાત નહીં ને આજે દાળ ભાત ખવડાવવાના આવું.
કોઈ બાપો લઈને આવ્યું ભાત? ભૂસે તરસે મળ્યો છે ભાઈ.
આપણે ખવડાવીએ ને દાળ ભાત.
હા, એ તો ખવડાવીએ છીએ, પણ આ તું કે કેવું કર્યું?
તાન.
હા, આ પેલા ઈંડા ના હુકવાય, આપણા બલજાને ખબર નહીં પડતી.
ઈને બે આલ્યા જેવી હ, ખબર ના પડે.
તારું ઠેબુ આ પાણી તારનો વારસ તો ગાલ્યું છે. અરે આટલું બધું પાણી કાલે, આટલું બધું પાણી આવે છે તો ગાલા લ્યા.
અલે એ કોરવાના લે કાર્ય હા
આ બધું હું કરું લે.
આપણે મારવા નહીં બાળો, વાત કરવાની છે પેલી.
કાકે.
આ કેટલું નેકમાં પાણી આવે છે, સીધી આખી ભરાઈને તો કાં ગાલી પાણી આ
અલે કોરવાન છે પાવું પડે દબાઈ, ખબર ચમ પડતી નહીં?
તો તારે એકલા જ વાત ચાલે છે બધું. આ વાળી હોય રમત ભરી ચાલ પેલો બોલવાનો
ચ આવામાં છે પેલો બલ્યો જાય ને લેલો આલ્યો મન તો કાપીન કે તારું પેલા પૈ દે.
ઉપાઈ દે. પેલા ઈંડા તાના લબડી જાય, પેલા હુકાઈ જાય ઈંડા એમને.
તાર
અલા
તે તો એને કહેવાનું કે મને હોય માથાકૂટ કરવા આવ્યો.
આ તું જલ્દી કર હરખું વાર પાણી
જલ્દી જ વાળું આ જલ્દી પાડ્યું નહીં દેખાતું.
રમજીભાઈ હાલું એક
જલ્દી પાઈ હતી નહીં મારવો હવે કઈ તો કરીએ ના ગોઠા તો હાલ બે.
તાર
હાલવા દે કોઈ.
અને બીજું એ વારવાનું છે ઇન્ડોમ પૈસા લે પેલા.
જો બીજું મારે મારવાનું છે
તાર તે બલ્યાને વાત કરો છો. આમ
એ તો આવશે હોય રહ્યો નહીં આવે તો જહે
આ તે આબા દે હોય વાત થઈ નહીં ઢેલો આલ્યો
આ તો જલ્દી વાર અમારે મારવાનું હે.
એ પૈસા પાછા લેતા જા.
ભૂસું તરસું પડી રહ્યું હોય કે પોણો વારવા આવ્યો હોય, કોઈ ભાત લઈને તો આવ્યું નહીં. મેં હેડી જાય મેં જા મય પા જલ્દી.
કોઈ
અને બાર હોય ભોરે હું.
બોરવાળાને કહેવાનું હોય કોઈ લફારા કૂટવા આવ્યો તે હોય, બે જણ હોય, આ હેડે હોય.
અલે તને તું આરા ચો પોની વારો.
એ તો પેલા બોરવાળાને કે જા બલ્યાન.
એ બોરવાળાને તને બેહોન આજ પરવાને તું વાર પોની વાર.
તાન ઓય લફારા કૂટવા હેડે આવ્યો હોય, પોણો વારવા દેતો નહીં હોય, તાવરો કૂટવા હેડે આવ્યો હોય.
તાવરાય.
અરે હો બગડ તું.
તાન.
આ તો બધા બધા બગાડી દે હ. મેં શું કર્યું છે?
હરખું જ વારું શું હોય દઈ દેખાતું.
હા બરાબર કર. મારા ઈંડા લંબાઈ છે તડકાના.
ફટાફટ કર, ફટાફટ કર તે.
હું કઈ જાય તો મય કર્યું છે મય વારતું નહીં એક તો પાર આવો.
અમુ વાર.
ઓય ફટફટ વારું તો એ ચોકન જાય હે.
એ તો પીવાઈ જાય હે બધું. આ પીવાઈ જાય છે તો જો પેલા આગળ. નકર બૈરા ટાટા કરવા પછી કંટાળેલા છીએ અમે તો. નાકર દેવા પર.
ખવડાવું દાળ ભાત યાર.
હું દાળ ભાત બૈરો આમ ગુજી જાવ જો એવો જોવો પડે બસ.
નાખો આ ને એકમાં નાખો.
એ ઉત્તર ઉપર શકતા નહીં મન તો તાન.
બોલાવજો નાખીએ બોલાવજો.
જોજે આ તો પાળા બાળા બોથા પણ શું કરવાનું?
એ નહીં બોલાવો થોડો ડબોરીએ થોડો મોય બોલાવો.
કોનો ગાલા મય. ઓ માગવાય.
હા ખા કરું સમજીરા.
ઓ રમજી ના હા કાકે પણ આ ચૂકે કેટલો ચાલ ભાઈ. અરે પેલા
હવે છેલ્લું પાડ્યું જ છે, હા ખાવ.
રસ્તામાં જયરામ બૈરા હોલ્યા નાખે મેં કોટા વાગવા.
તારામાં વા ખાઈ રહ્યા અમે તો.
આ જોવા કે બાપો જોવા વનતો.
અલા એને લાવો ને નાખીએ લે હું કહું લે તમે
એ નહીં આ વનતો કશું તો સમ નહીં. આ તો કાં મેં દોતન બોતન લેતા લેતા કઈ નાખ્યો.
હજુ તો નહીં જતો ને મોને.
કોઈ શરમ હા.
અલે હા ખા કે લે પોણી વારવા દેવો એટલે ફરક કૂટ્યો તે.
અરે આ તો હારો બીજો છે કોણ છે?
એને લાવો કો આમાં નાખો તાને એ સુધરશે.
જલ્દી કર પાડા હેડ.
અલે હા ખા કે લે
અરે મારા ઈંડા હુકાય છે.
એના મેલ દિવારી તારા.
અરે આપણે આ
આ જોજે આ ધોત્યું તો જો.
કોના વાદે આપણે સોયા હેડજે નહીં તર કરવું એ તો આવશે. જલ્દી આવજે એકારે બાદ.
એકન આવું જા તું તાર સમજી.
આ બોરધાની ચોકા નહીં નહીં બે આલવ્યું.
એ બોલવા આપણો બલ્યો જાગ્યો એને કર્યું છે આ બધું.
તાન ખબ ઓહો ઓહો ઓહો
પેલો બલ્યો નહીં એ આ મામ હેડતો એ રહ્યો એને કર્યું છે આ બધું. એને આપણને એક વાર એ ઉધરો લેવો છે. આ પેલા એ નહીં પેલા ઈંડા બગડી ચાલે હે અને પોણો આલી દીધો.
એને જ નાખો કુ નેકમાં. આવતો તો છે પાવ રે.
હશે જ આટલામાં જ હશે. આ પીરવા આવ્યું એટલે આવશે
હા તેમ થઈ ગયો એનો હવે.
જે છે.
અલે હજુ તમારે બીજું છે તારે પાવાનું જા કે જતું હોય તો હોય તાને હોય માથાકૂટ કરવા
અરે આ તારી મન તો શું કરવાનું? વાળું પિન કરો ડબલ ભાઈ નાખો
પાવા આયા છે હોય માથાકૂટ કરે લે નકામરે કે
નાખો ઓમાય લે તું ઓમાવજે યાર
નાખજે નાખજે.
પાવડર
ઓમાય.
આ તો અમારે ભાઈ પાવડો ભાઈ લે જલ્દી લે કરે
હું હલે અલે
કોનો બાબા આયા?
અલે
આ આ પૈસા દે ભાઈ,
અલે પાણી ઓય પાણી વાળવાનું. અલે ઉપર માથાકૂટ કરો.
અલ્યા પોણી નહીં ભલા
અલે
પડી જવા દે.
પાવડો દે હમણાં.
અલે રા લેખ લે.
રવા દે તે.
ઓય પાણી વાળવાનું કા લે માથાકૂટ કરો લે.
પોણી વાર લે, પોણી વાર,
તારે બીજું વાળવું હાલ, બીજું વાળવું કરતો હતો ને કાઢી લે
અરે ખાધું નહીં લે.
પોણી વાર
તે.
તારું
બીજું પાણી વાળવું હાલ, બીજું ખેતર વાળવું હાલ.
લે. આ હેડ્યું,
પાણી વાળવા દે. કોઈ
આ લે લે,
આ લઈ લે, હેડ્યું લઈ લે.
ઓય માથાકૂટ બોલવા અંગત કરો. હોય પલારે નહીં બોલ્યો.
આ બોલતો ના.
લુકડા મુકડા પલારે હોય. પાવલો હમણાં હેટ આ ગોતા લે નેકર બાર નેકર.
આઈ જજે બોલ પર, બોલ પર આઈ જજે.
આવું છું બોલ પર હોય. પોની પાવા ના દીધું હોય નાખ્યું નેકમાં હોય.
કેવો હરખો થયો
બરોબર છે એને તો.
એ બોલવાળાને લડાઈ કરું. હાકા
આ કદે આઈ
હાલ લે જાઉં હું આટલું પાણી પાણી હાકા
ઈકડ જાય, અમે ઈકડ છીએ.
ઈ કના જાઉં.
પેલા જાડિયા તો ઊંચો કરીને બોર ઉપર બોરમાં જ નાખો.
હા, એવું જ કરવાનું.
હા,
અરે આયા તા તે નેકમાં નાખ્યો. અરે લુગડા મુગડા પલારે. અરે રોમજી રે તારી ઠાઠડી બોધે કાઢ્યો. આ મારા લુગડા મારા ઘેર હું ઉત્તર આલે લે. મને બધો ઘરવાળો બોલશે કે પીન પાણી વાળા જો તો કહું લે. હું આવું જ છું આટલું પાણી વાળી હાકા. તમારે લોકાયો કરો હાકો હોય. આ બધું પલાળ્યું મારો ફોન ને બંધ. આ ફોન ના પૈસા કોના છે લે? પાવડો લઈને આવું હાકા.
એટલે ભાઈ બુધાને ચેટલું બાકી હ?
ઈ કરતા અમે ચલો આગળ લાઈટ આલી હતી.
8 વાગ્યાનું પાણી આલ્યું હોય નહીં યાર.
અરે હું કરીશ કરીશ એ તાન.
આ દેખાતો નહીં, ચો જો શિખર.
આ બધું પૈ તો દીધું, પાતો પાતો પહોંચ્યો તો થશે લાગે. એક બે પાડીઓ બાકી લાગે, વધારે નહીં લાગે.
એ મારે બીજાનો ઓર્ડર છે, હાલવાનો હ બીજાનો.
કના હાલવાનું બીજા?
હવે રોમજીભાઈ
એને ઈંડા પાવાનું કહેતો તો બીજા.
તાન
એને ઈંડા હી જોય
એ મોટું રેદું કાઢીને પેલું કરવા જાય, ઈંડા મીંડા વાયા, મોટું રેદું કાઢીને હેડે જાય.
કને?
હું ના પાડી કહું કા વાવી લે.
આ તારી આયા
અરે વાહ,
તાર અરે પણ માલિક ચા જાજ્યો.
સાહેબ બે જણા શું કરવા આ બકા બુધાના ખેતરમાં?
એટલે પાણી નતું મારવાનું
એને ચાલુ છે ને હજી રેલો.
તે તો કે બીજું ખેતર વાવવાનું.
ના, એક જ ખેતર રહી.
અરે વાબા નહીં, પી પાણી પાવાનું કહેતો હતો બીજું ખેતરનું.
આપણા ઈંડા હુકે જાય નિહાળવાનું તારા
ભાઈ તો પી રવા દો, પૈસા લે ને, એ તો પી પૈસા અલગ
એમ નહીં.
અને ચીરી બીજું કે પાવું છે મારે.
નહીં પાવાને ના પાડ દઉં હું, એ તો મારી રીતે ના પાડ દઉં.
મને
નાખીને આયા ને એકમાં નાખીને આયો ઊંચો કરી.
ઊંચો કઈ નાખ્યો મને.
એટલે બે જણા એવું કા કરો હાથી પટામી ડોન?
ચાલ ચરબી કરતો તો તાવ કરે.
હાથી કોને લે?
ચાલ
અરે આપણો કે અલ્યા વાઘ સી સી, આ તો વાઘ લે, ખબર જ નહીં તન.
તું જ મને હાથી જેવો લાગે છે.
તાન
એ તો એ બે જણા
આ જો ત્યાં લાગી એમ તો.
વાઘ લે વાઘ નહીં દેખાતા.
હા, હું કરીશ હું વાઘ.
તું તો કાળા કૂતરા જેવો લાગી ના, અરે ભૂંડ જેવો લાગે છે.
હા, હું
બે બે હવા હો.
તમે યાર બોલો એટલે એવું ને કલર તમારે એવો તમે અમરો
અલ્યા કારો વાઘ ના હોય લે,
કારે બૂટ આ ગોરો
એટલે પાણી નિહાળવાનું,
ચો કારો વાઘ બારે લે.
તને બતાવું હું
પાણી નિહાળવાનું.
અરે હાલવાનું હો ને, પણ પેલો પીરા ભાઈ આલો કે.
ઊંધી ઊંધી વાતો કરે, પાણી આલા કરે ને કે તમને મય બે જોઈ નાખશું.
ઓહો હો, ચમ ચરબી કા પૂછા મરી જાઓ.
મય ભાગ છે તો ચાલો જ છે તાર.
નહીં આલું પાણી હો ઉકાઈ જતું
તે ભાગ છૂટો કરતો નહીં જોતો તારો ભાગ લઈ
પેલા એંડા
નહીં ઉકાઈ જતું.
જજે બધું.
હુકાય છે
આ તો ચરબીમાં નહીં માગવાનું, શાંતિ શાંતિ માગો તો મળશે.
ભાઈ,
બરોબર, લોકો લાઈ ફરવું છે ખાલી બસ.
બોર ગણાવું હો પા.
હા તમે
હા, મેં નહીં રેદું બનાવ્યું.
આ તો કોઈ અમાર તો
આ બધી મીઠાઈઓ છે કે અંદર તાન હું મફતનું?
હા, જો કે બાને
હાલ આવું પાણી આલા કરો. કેટલા જેવું પૂછી લ્યો.
એ પીરા એટલે હું જોઈ આવું, એ પીરા એટલે આલુ એવું કે છે.
હા આલુ નહીં, આલી જ દો એમના હું કઈ.
કેટલું બાકી છે પુદરાન?
જોઈ ના થાય
અમે જઈને આ પોઈન્ટ નાખીને આવ્યા છીએ નેકમાં. હારા ચરબી કરતો તો
એવું તો કા કર્યું બે જણો એ.
અલ્યા પાણી આલો ને કે તમને નાખ્યું અમે તો.
આ તમે બે અખલા રે બધા ગોમાં ગોટતા જ નહીં કોઈ.
જો
અમે જોતા આવીએ.
જો
જઈને આવો ભાઈ, બસ લેબડા સાહેબ બેસીએ.
હા, જોતા આઈએ.
હવે વાપરો ના કે બોર ગણાશું હો પા, તમારે એકલોનો નહીં.
હા તે લઈ લેવાનું બીજો, એવું ચરબી ચો કાઢવાના આવે.
તો બીજા લઈ લ્યો.
તાન
આયા મોટા પાડા જેવા થઈને આમ જોવા.
હે ડે આ તો
શેતરે લઈ લેશું લે અમે તો.
ઓહો બધું તમારે ઓલે આલ્યું છે.
તાન
ઓય લેબડા બે છે સાહેબ
ફાટી પડશે ચોક જઈને.
જલ્દી
વાઘોનું જ હોય બધું,
આયા શું મોકરા જેવો મોટો યુવાનો છે અને આપણને કે છે આરે આ વાસી
રસલોનું ના હોય. કે હાથી એટલે વાઘોનું હાથી કે શું કરવાનું રોમજીભાઈ?
તાર તાર અને આપણને કે તમારે ભૂંડ જેવો, એટલે ભૂંડ જેવું તારું મોઢું હોય.
નહીં તાન પેલો તો કદી આવે જ નહીં પૂડર્યો તો પોની જ વાળવા નહીં આવે.
અને એ નહીં તો આ બોર્ડના માલિક બધા એક મોકરા જેવું મોઢું છે અને એક ભૂંડ જેવું તો મોઢું હોય.
તાન
તાર અને પોનો નહીં આલું લ્યો.
યાર
અલે હું અલે ભલે
કેટલું બાકી હતા મારે યાર?
અલે છેલ્લી પાડ્યું જ છે.
તમે આવા થઈ ગયા છો.
અલે પેલા આ પેલો રામજીનો કાળિયો આ ધક્કો મેલ્યું.
એ બે પાડા ગોટતા નહીં હોય કઈ ગમો.
અલે તમે કશું કહેતા નહીં, સમાધાન તો નહીં કરવું.
એ પાડા ભાગે છૂટો કરી દે, પાડા હું પૂછા મળતા.
ના હોનો નાઈ લાવો, મારે કશું ના જો, મને ધક્કો મેલ્યું એનો નાઈ લાવો.
નાના બારા આડો તઈ
એ બે રેદવાળું પાણી ચાલવું નહીં.
હું આવું છું હા કો.
એ રેદો ફરાય પણ ફરી ને રેદવા બે પાડા
ઈંડા હો ઉકાઈ જતા ઈવાળા.
એ ભૂસામાં દાવના જ છી. એ ભૂસા મળશે ને તાના ચરબી ઉતરશે.
અરે ધક્કો મેલ્યું ભલા મને એવું કરું કે
પણ તમને તો પાવરા બોડા ના ખરાઈ દઈએ તમે યાર.
અરે બે જણા વર્ગ્યા તા મને
બેહોને નાખવા તા તમારા અંગાત લઈને પાડિયામાં ઈવાને બગાડ દેવાના હતા.
કઈ ના દે પોણી મિયાને તમારે તો ચરબી કાઢવાની આવો.
કે મને પોણી કે મને હાલ હાલ વેલો કાપ્યા એમ કોઈ મારા હાડા
એનો ભાગ છૂટો કરી રાખવો જ નહીં, તાના ચરબી કાઢી કાપડા હું તાન લે બરાબર તો હેડો ભાઈ.
છૂટો કરો એ વાળો ના રખાય. હા આવું.
પેલું બાકી હ.
અલે આટલો ભલા ખુલ્લો જ છે લે.
અમે લઈ જવાનો ટાઈમ થઈ ગયો. આમ
હેડો મારે પાણી પીને એ નાઈ લાવો, મારે બીજું કશું ના જો ભલા.
ના ના, કાલે ન્યાય લાવી દી, હેડો ને યાર.
તારે તમે બોર ચલાવો, આવો લડાવો પોંતીઓ નહીં યાર.
એ મારા પણ હમણાં આયા, તમારે મારી બાઈને આવું કરી.
આ ધક્કો મેલ્યો મને તો નેકમાં ડબોલ્યો.
મેડા ભોલા મેલાય ના હાના ભોડામ પાવરો તાર રોમજીન તો.
હા જોજો લુગડો ગંધ ગંધ થઈ ગયો મારો.
એ બે બે વાહી.
અને પેલો કાર્ય કે હું તો વાત
આ એ બહુ ચરબી કરે આરું દોડ આવ્યું ચા કરતી કેટલી ગરમ હે.
એ રહ્યો રહ્યો ને, એ વાઘનો લેડોય નહીં.
તાણે
ને હું કહેવા છે કે અમે વાઘ છીએ.
અરે હેનો વાઘ લે.
અને હારા બલેરા જેવો દેખાય તું ને પેલો રેદું કાઢીને ફરે, બધું મફતનું ખાઈ ગઈ ચેવો થયો
તાણ
રોમજી તો આમ આમ હેડ,
મફતનું ખાઈ ખાઈને ચો થયો એ રહ્યો.
તાન.
રોમજી તો આમ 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 આવે.
ને પાછો ચરબી કાઢો એ પાડો
પાવ
તાણે
મોટો ખવી.
એમનો પોણી જ નહીં આલું ઈવન.
હું હેડો બંધ કરીને આવું બોર હો.
એ રસો તો બંધ કરી આવ.
તમે હાલ એકન રહ્યો.
એ તો સમાધાન કરીએ
હાર હાર,
હા હા
હો.
કાલે આવી જજો તાર તાર.
હાલ હું એકન આવું છું હાલ.
હા,
એ હા, એ સમાધાન કરીએ પછી.
એ વાતનો ફેસલો જ મેળ દે, કાલે જ આવું જફા એને રાખવો જ નહીં, ભાગ જ નહીં રાખવો, તારા કે જફા કરે નહીં આપણા.
હા, બોરમાં ભાગ જ કાઢ દઈએ, એમના મીંડા હોવ કઈ જતા.
હા બસ.